નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવ તહેવારો દરમિયાન વધશે કે ઘટશે તે તમામ જાણકારી વિશે આ વિડીયોમાં જાણીશું. વિશ્લેષકોએ જણાવ્યું હતું કે વૈશ્વિક નાણાકીય નીતિઓમાં હળવાશ, એશિયામાં તહેવારોની માંગ, મધ્યસ્થ બેંકની ખરીદી અને સતત ભૂરાજકીય જોખમોને કારણે આગામી સપ્તાહમાં સોનાના ભાવ મજબૂત રહેવાની ધારણા છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને સાથે જ આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. યુએસ ફેડરલ રિઝર્વે વર્ષનો પ્રથમ વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે અને વર્ષના અંત પહેલા બે વધુ ઘટાડાની સંકેત આપ્યા છે. નીચા વ્યાજ દરો સોના જેવી બિનઉપજ આપતી સંપત્તિઓ રાખવાની તક ખર્ચ ઘટાડે છે, જે રોકાણકારોમાં તેની આકર્ષણમાં નોંધપાત્ર વધારો કરે છે. મધ્ય પૂર્વ અને પૂર્વ યુરોપમાં ચાલી રહેલા સંઘર્ષો, રાજકીય અનિશ્ચિતતાઓ અને વેપાર તણાવ સાથે સોનાનો સુરક્ષિત હેવન સંપત્તિ તરીકેનો દરજ્જો વધાર્યો છે. રોકાણકારો સ્ટોક જેવી જોખમી સંપત્તિઓમાંથી મૂડી સોનાની સ્થિરતા તરફ ખસેડી રહ્યા છે. નબળા પડતા યુએસ ડોલરે પણ બુલિયનના ભાવને મજબૂત ટેકો પૂરો પાડ્યો છે, જેના કારણે તે અન્ય ચલણો ધરાવતા લોકો માટે સસ્તું બન્યું છે. વૈશ્વિક સ્તરે કેન્દ્રીય બેંકો દ્વારા મજબૂત ખરીદી અને સોના સમર્થિત એક્સચેન્જ ટ્રેડ ફંડ્સમાં સતત પ્રવાહને કારણે કિંમતોમાં વધુ વધારો થયો છે. ભારતમાં ઓગસ્ટમાં ગોલ્ડ ઇટીએફમાં સતત ચોથા મહિને સકારાત્મક વૃદ્ધિ જોવા મળી છે, જેમાં રોકાણકારોએ 1,64,000 નવા ખાતા ઉમેર્યા છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 138 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1104 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1380 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 13,800 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,38,000 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં ગઈકાલની સરખામણીએ 3000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8444 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 67,552 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 84,440 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,44,400 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 3300 રૂપિયાનો વધારો થયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,320 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 82,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,03,200 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,32,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 4,000 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,258 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 90,064 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,12,580 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,25,800 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 4,300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.